હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. જો આજે બનાવવાનું છે દૂધી દાળનું શાક, તો એના માટે આપણે આ દૂધી લઈ લીધી છે, તેને ધોઈ અને સાફ કરી લીધી છે. તો હવે આપણે તેની છાલ ઉતારી લેશું. દૂધીને આપણે સૌથી પહેલાં વચ્ચેથી કટ કરી લેશું, દૂધી બહુ મોટી છે એટલે. અને પછી આપણે તેની આ રીતે છાલ ઉતારી લેશું. તમે ખાલી દૂધીનું શાક બનાવો છો કે દૂધી દાળનું, કમેન્ટ કરીને જણાવજો. હવે આપણે તેને સુધારી લેશું. દૂધીમાં પાણી વધારે હોય છે એટલે તેને સુધારીને પછી ધોવી નહીં, તેને પહેલાં જ ધોઈ લેવી. અને આ રીતે આપણે તેને નાના ટુકડામાં સુધારી લેશું. હવે આપણી બધી દૂધી સુધારાઈ ગઈ છે અને આપણે આ ત્રણ ચાર કલાક પહેલાં ચણાની દાળ પણ પલાળીને રાખી દીધી હતી, તો તે પણ સરસ રીતે પલળી ગઈ છે, એટલે તે દૂધી ભેગી એકદમ મસ્ત રીતે ચડી જાય. તો હવે આપણે શાક વઘારવાની તૈયારી કરશું. હવે આપણે શાક વઘારવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ દાળમાંથી પાણી કાઢી નાખ્યું છે, એક ટમેટું સુધારી લીધું છે અને આ લસણની પેસ્ટ કરી લીધી છે. તો હવે આપણું તેલ ગરમ થાય એટલે આપણે શાક વઘારી લઈએ. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો સૌથી પહેલાં તેમાં રાઈ નાખી દેશું, ત્યારબાદ જીરું, હિંગ, થોડી ચમચી જેટલી તેલમાં હળદર, ત્યારબાદ લસણની પેસ્ટ, લસણ થોડું તેલમાં ચડે એટલે પછી તેમાં આપણે ટમેટું નાખી દઈશું. હવે આપણે તેમાં આપણી દૂધી નાખી દઈશું.
અને સાથે આપણે જે દાળ પલાળીને રાખી હતી તેને નાખી દેશું અને બંનેને મિક્સ કરી લેશું. હવે આપણે તેમાં બધા મસાલા એડ કરશું. તો સૌથી પહેલાં અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, આપણે ટમેટું એડ કર્યું છે એટલે થોડી ખટાશ બેલેન્સ કરવા માટે ખાંડ, ચપટી ગરમ મસાલો, આ બધું આપણે મિક્સ કરી દેશું અને થોડી વાર માટે આપણે તેને તેલમાં ચડવા દેશું. હવે આપણી દૂધી થોડીક ચડી ગઈ છે તો આપણે તેમાં લાલ મરચું પાવડર એડ કરી દેશું. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે એડ કરવાનો છે અને ત્યાર પછી તેને હલાવીને મિક્સ કરી લેશું. અને હવે આપણે થોડું પાણી એડ કરી અને ત્યાર પછી કુકરને બંધ કરી દેશું. દૂધી પાણીવાળી હોય છે એટલે પાણી આપણે થોડું ઓછું એડ કરવું. અને હવે આપણે કુકરને તો હવે આપણે કુકરને કરી દીધું છે બંધ અને ત્રણથી ચાર સીટી કરી લેશું આપણે, એટલે આપણું શાક એકદમ બનીને તૈયાર થઈ જશે. હવે આપણે ત્રણ ચાર સીટી થઈ ગઈ છે તો તેને ખોલીને જોઈ લઈએ. તો આપણું શાક એકદમ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ધાણા જીરું પાવડર અને થોડા લીલા ધાણા એડ કરી દઈશું, જેથી સ્વાદ ખૂબ જ સરસ આવે, અને તેને હલાવીને મિક્સ કરી લેશું. તો તૈયાર છે આપણું દૂધી દાળનું શાક. ખૂબ જ ટેસ્ટી બને છે અને ખાવામાં પણ એકદમ હેલ્ધી છે અને ખાવાની પણ બહુ જ મજા આવે છે. તો તમે જો ન બનાવ્યું હોય તો એકવાર આ રીતે જરૂરથી બનાવજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમને અમારા વિડીયો કેવો લાગ્યો, અને રેસીપી ગમી હોય તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને આવી અવનવી ગુજરાતી વાનગીઓના વિડીયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો. તો તૈયાર થઈ ગયું છે આપણે દૂધી દાળનું શાક. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.